વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં તંત્રની વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે. વડોદરામાં તંત્રની વધુ એક ઘોર બેદરકારી, જે તંત્રએ ફૂડ પેકેટ્સ આપવાની જગ્યાએ સંતાડ્યા, જ્યાં પૂર્વ જે પૂરગ્રસ્ત લોકોની મદદ કરવાના આદેશનું ઉલ્લંઘન જોવા મળ્યું. સૂકા ચેવડાની અને પાણીની બોટલોનો સર્કિટ હાઉસ ખાતે સંગ્રહ જોવા મળ્યો. વડોદરા તંત્રના અણઘડ વહીવટ સામે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અઠવાડિયા પહેલા વિશ્વામિત્રી નદી જે છે તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને જ્યાં શહેરીજનો ભૂખ્યા તરસ્યા રહી રહ્યા હતા ત્યારે તેઓને ફૂડ પેકેટ્સ આપવાની, તેઓને ભોજન આપવાની એક જવાબદારી હોય છે તંત્રની. ત્યારે આ લોકોને જે ભૂખ્યાને અને જે ભૂખ્યા હતા એ લોકોને ફૂડ પેકેટ્સ અને બોટલ આપવી તે તંત્રની જવાબદારી હોય છે. પરંતુ તંત્ર દ્વારા એક નવા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં બોટલો અને ફૂડ પેકેટ છે તેનો સંગ્રહ કરવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો જે છે તંત્રના કે જ્યાં બોટલો અને ફૂડ પેકેટ જે છે તેનો સંગ્રહ કરેલો હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે વડોદરામાં તંત્રની વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં તંત્રએ ફૂડ પેકેટ્સ આપવાની જગ્યાએ સંતાડ્યા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો જેમાં પાણીની બોટલો છે જથ્થાબંધ પ્રમાણમાં, સાથે ફૂડ પેકેટ્સના બોક્સ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા લોકોને આપવાની જગ્યાએ આ ફૂડ પેકેટ્સ અને પાણીની બોટલ છે તેનો સંગ્રહ કરેલો હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે જે કહી શકાય કે પૂરગ્રસ્ત લોકોની મદદ કરવાના બદલે જે આદેશ છે તેનું ઉલ્લંઘન કર્યું છે, જે ખરેખર પાણીની બોટલ, ફૂડ પેકેટ જે લોકોને આપવાના હતા પરંતુ તેનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ત્યારે સૂકા ચેવડા, પાણીની બોટલ સર્કિટ હાઉસ ખાતે જોવા મળી છે. ત્યારે વડોદરાના તંત્રના અણઘડ વહીવટ સામે પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે.